વાઘોડિયા તાલુકાના માળોધર ગામે લોક સમસ્યાનું નિરીક્ષણ ગુજરાત કરણી સેના લખન લખણ દરબારની રજૂઆત કરવામાં આવતા લખણ દરબાર માળોધર ગામે પહોંચ્યા હતા લોક સમસ્યા માળોધર ગામમાં જુદા જુદા વિસ્તારમાં વરસાદી પાણીનો યોગ્ય નિકાલ ન થતા કેટલાક રહેણાંક વિસ્તારોમાં ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું હતું બાજુમાં કચરા ડમ્પિંગ યાર્ડ બંધ હાલતમાં હોવાથી તેને લઈને પણ ગંતીનું સામ્રાજ્ય તો બીજી બાજુ ગામના ખેડૂતોને દેવ સિંચાઈ યોજનાની યોગ્ય કામગીરી ન થઈ હોવાની ગ્રામજનો દ્વારા ગુજરાત ક્ષત્રિય કરણી સેનાના યુવા અધ્યક્ષ લખન દરબારને રજૂઆત કરવામાં આવી હતી સાથે સાથે વાર્તાલાપ કરવા માટે લખન દરબારને ગ્રામજનો દ્વારા માળુધર મુકામે આમંત્રણ આપવામાં આવ્યું હતું માળુધર ગામના ગ્રામજનો આમંત્રણને માન આપીને લખન દરબારે પોતાની ટીમ સાથે માળુધર ગામ પહોંચી લોકોએ કરેલી સમસ્યાને ધ્યાનમાં રાખીને લોકો સાથે રૂબરૂ સ્થળોની મુલાકાત કરી હતી ત્યારબાદ માળુધર ગામના મોટી સંખ્યામાં લોકો સાથે સમસ્યાનું યોગ્ય નિરાકરણ આવે તેને લઈને સંવાદ કર્યો હતો રિપોર્ટર મૌલિન વ્યાસ બીએન ન્યૂઝ ગુજરાતી વાઘોડિયા માળધર ગામના તમામ નાગરિકોની સમસ્યાઓને સાંભળવા માટે પહોંચ્યો હતો પરંતુ આજે મારધર ગામ સહિત બીજા ગામના લોકો પણ આજે અહીં આગળ પોતાની સમસ્યા રજૂઆત કરવા માટે આવ્યા છે ત્યારે આજે મારધર ગામની વાત કરું તો મારધર ગામમાં સીમાડા પર એક સ્મશાન છે સ્મશાનની બાજુમાં ખાલી ગહેવાતું ડમ્પિંગ યાર્ડ છે બાકી એને કચરાનો ઢગલો એલ ફેલ રીતે નાખવામાં આવ્યો હોય એવી રીતે સંપૂર્ણ દેખાય છે ભારત દેશમાં પહેલી વાર એક એવું ડમ્પિંગ યાર્ડ જે મામલતદાર અને ચીફ ઓફિસર ના પ્રમાણે ડમ્પિંગ યાર્ડ છે બાકી અમે તો માનતા જ નથી એ ડમ્પિંગ યાર્ડ એક એવું હશે કે જે ડમ્પિંગ યાર્ડ અડધા રોડ પર છે અડધા રોડ સુધી કચરો છે જે ડમ્પિંગ યાર્ડમાં રોજ બરોજ કચરો જે આવતો હોય એનો કોઈ રિસાયકલિંગ નિકાલ કરવામાં નથી આવતો જે ડમ્પિંગ યાર્ડ સંપૂર્ણપણે ચારો તરફથી ખુલ્લું છે એનું કોઈ કવરિંગ નથી કોઈ કોઈ દીવાલ નથી બનાવવાની કોઈ કશું કોઈ સુવિધા નથી

અધિકારી એ મુકવા પડે એની સાચવણી કરવા માટે તેમજ એ ડમ્પિંગ યાર્ડની દુર્ગંધ બહાર ના જાય એ બધી પરિસ્થિતિ સુધારવી પડે એવો ડમ્પિંગ યાર્ડ બનાવવામાં આવે તેમજ એની પછી રાઠોડિયા વગો હતો ત્યાં છેલ્લા અઠવાડિયા પાણી ભરેલું છે રોગચાળો ભયંકર ફાટી નીકળે એવી પરિસ્થિતિમાં છે કોઈ નેતા કોઈ મંત્રી સંત્રી કોઈ અધિકારી જોવા નથી આવ્યું અધિકારીઓ તો શું જોવા આવે કાપી નાખ્યું એ જોવા આવવાનું ઝાડની દાળી કાપી નાખી અને એક ભાઈ સામાન્ય માણસનું નું ટ્રેક્ટર આજે પોલીસ સ્ટેશનમાં જમા કરાય હું એમને પૂછવા માંગુ છું કે તમે લોકોએ આખો કચરો રોડ પર લાવી દીધો તો તમારી સામે શું કાર્યવાહી કરવાનું અને જયારે આગેવાનો ત્યાં આગળ નેતા ને રજૂઆત કરવા જાય છે ત્યારે એમના દ્વારા એવું કહેવામાં આવે કે તમારે પણ ફરિયાદ કરવી છે તો ફરિયાદ કોની પર થાય અધિકારીઓ પર થાય જે અધિકારીઓ અને એન્ટ્રી નો આરસી રોડ એક વર્ષ તૂટી ગયો છે તાકાત હોય છે કોન્ટ્રાક્ટર પર ફરિયાદ કરી બતાવો સામાન્ય માણસો ને કરો છો તમે લોકો સામાન્ય માણસો ડરાવો છો ધમકાવો છો એટલું યાદ રાખજો આજ સામાન્ય માણસો મતે તમે બનેલા છો

અલગ અલગ સમસ્યા નહી થાય તો અમે લોકો માઢોધર ગામના ચોક પર માતા બહેનો સાથે મોટી સંખ્યામાં ઉપવાસ આંદોલન કરીશું એની પછી પણ નિવારણ નહીં આવે તો ધારાસભ્યશ્રી ની ઓફિસ પર અન્ન નો ત્યાગ કરવાની તૈયારી અમારી છે દબાણ કર્યું છે ને બધું મારી જોડે છે પણ મર્યાદામાં શું બોલતો નથી જે દિવસ મર્યાદા તૂટી હશે ને તો બધું ખુલ્લું પાડી દઈશ કોને શું ધંધા છે બરાબર ગામના નાખવામાં આવશે પણ તમે એને રોકશો તો તમારી પર પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવશે અને એ પરિણામ ભોગવવા માટે તમે તૈયાર રહેજો કે એ રીતે અમને ગ્રામજનોને બધાને આપવામાં આવે છે ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા બાપુ અને મામલતદાર કચરો તમે અટકાવશો નાટતા તો તમારી અમે પોલીસ ફરિયાદ દાખલ કરવામાં આવશે તો અમે આ જે કામ છે એ ગામના હિત માટે અને ગ્રામજનો વતી અમે કરીએ છીએ તો અમારે એકલા પોતાના માટે અમે નથી કરતા